નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો ખેડૂત મિત્ર આપણે ચેનલ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરો, કોમેન્ટ કરો. તો વાત કરવી આજના શું બજાર ભાવ રહ્યા રાજકોટ માર્કેટમાં. સિંગદાણા સોળસોથી સત્તરસો, જીરુની જો વાત કરવી તો ચુમ્માળીસોથી ઓગણપચાસસો ને એકોતેર, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ, એરંડા એક હજાર પાંસઠથી અગિયારસો ને સત્યોતેર, ચણાની વાત કરવી તો અગિયારસો ચુમ્માળીસથી તેરસો ને એકતાલીસ, રજકા બીજ તેતાળીસોથી ઓગણસાઠ, મેથીની વાત કરવી તો નવસો ચાલીસથી બારસો ને ચોસઠ, અડદ સોળસો પાંચથી અઢારસો ને બાર, મગ ચૌદસોથી સોળસો પચાસ, તુવેર સોળસો પચીસથી બાવીસો ને ચોસઠ, ધાણા એક હજારથી પંદરસો ને અગિયાર, સોયાબીન આઠસોથી આઠસો ને ચુમ્માલીસ, જુવાર છસો પચાસથી સાતસો સત્યોતેર, લસણ એકવીસો પચાસથી ત્રણ હજાર ને પંચોતેર. વાત કરી વરિયાળીની એક હજાર ત્રીસથી તેરસો ને પંચાણું, તલ કાળા ત્રણ હજાર સાઠથી પાંત્રીસો પૂરા, તલ સફેદની વાત કરીએ તો એકવીસોથી પચીસો ને અડતાલીસ, ઘઉં ટુકડા પાંચસો સત્તરથી પાંચસો ને ચોપન, ઘઉં લોકવન પાંચસો એકવીસથી પાંચસો ને ઓગણપચાસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો ને એકોતેર, મગફળી મોટી અગિયારસો વીસથી બારસો છન્નું, કપાસ ચૌદસો ત્રીસથી પંદરસો ને અઠ્યોતેર. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને ખેડૂત મિત્રો, આપણે અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંજે સાતથી સાડા સાત વાગ્યાની વચ્ચે વીડિયો આવી જશે, તો તમે એ પણ જોઈ લેજો. આપણે કિસાન ન્યૂઝ ચેનલ જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો.